જામનગર શહેરના તળાવ પાસે આવેલા આધાર કાર્ડ કેન્દ્ર પર આજે સવારથી ટેકનિકલ ખામી સર્જાતા કામગીરી ઠપ થઈ ગઈ હતી. આ સ્થિતિને કારણે નવા આધાર કાર્ડ બનાવવા કે સુધારાઓ કરાવવા આવેલા નાગરિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. સવારથી જ લોકો મોટી સંખ્યામાં કેન્દ્ર પર પહોંચ્યા હતા, પરંતુ સિસ્ટમમાં ખામી હોવાથી કામગીરી શરૂ થઈ નહીં. પરિણામે લોકો લાંબી લાઇનમાં ઊભા રહ્યા અને ધક્કામુક્કીની સ્થિતિ સર્જાઈ હતી. કેટલાક નાગરિકોએ તો રોષે ભરાઈને કેન્દ્ર બંધ હોવાના વિરોધમાં ઉગ્ર અભિપ્રાય પણ વ્યક્ત કર્યો હતો. લોકોએ માંગ ઉઠાવી છે કે ટેકનિકલ વ્યવસ્થા મજબૂત બનવી જોઈએ અને આવનારા દિવસોમાં આવા વિક્ષેપ ન સર્જાય એ માટે પૂરતી તૈયારી રાખવામાં આવે.
આવી ગયા. આપા રસિયો ચૌહાણ. 2 દીથી આવું છે તો કે કમ્પ્યુટર ખરાબ છે કે આધાર કાર્ડની પાછી આ દાખલો કરાવવા ગયો હતો, ઓલું શું કહે નામમાં અહીંયા ગયો હતો, તો અહીંયા આવ્યા ને લાઈનમાં બેઠા રહ્યા સવારના વહેલા આવીને, બરાબર. તો હવે કે કમ્પ્યુટર બંધ છે, બરાબર. હવે બોર્ડ હવે માર્યો એ લોકો, તો બોર્ડ કાલે મારી દેવાય ને, મારું કહેવાનું એ થાય. કૂપન નથી આપ્યું, કાલે આપ્યું હતું, પાછું લઈ લીધું.
હું બ્લોચ ફરદીન સબીરભાઈ. આજે અહીંયા લાખોટા તળાવ પાછળ જે આધાર કાર્ડની કામગીરી થાય છે એ કામગીરી બદલ એ વાત રજૂ કરું છું કે અહીંયા કામગીરી 5 દિવસથી માણસો હેરાન થાય છે અને કામગીરી કોઈ પણ પ્રકારે થતી નથી અને માણસો 6-6 વાગે સવારના ઊભા રહી અને તેમના છોકરાને લઈ અને લાઇનમાં ઊભા રહે છે, તો પણ ટોકન દ્વારા કે કોઈ પણ કામગીરી થતી નથી. અને આ લોકો જે પણ પાછળ છે એ લોકો બધા તેમનું કામ બામ બધું મૂકી, તેમના ધંધા મૂકી અને આવે છે અને તો પણ કાંઈ કામ થતું નથી. અત્યારે 9 વાગ્યા 10 વાગ્યા સુધી છે ને 10:30 વાગે ટોકન આપવામાં આવે છે અને છે ને અત્યાર સુધી હાલ કોઈ ટોકન આપવામાં આવેલ નથી અને એમ કહેવામાં આવે છે કે 5 દિવસ પછી તમારું કામ થશે. એટલે 5 દિવસ સુધી બધા લોકો લાઇનમાં ઊભા રહીએ અને હેરાનગતિ થાય. એ બદલ છે ને અમને રસ્તો જોઈએ અને રસ્તો જલ્દીથી રસ્તો થાય. અમે 3 દિવસથી આવીએ છીએ, બીજા લોકો 5 દિવસથી આવે છે અને કોઈ પણ કામ થતું નથી. એમ કહેવામાં આવે છે સિક્યોરિટી દ્વારા કે કોમ્પ્યુટર તોડી નાખ્યું છે, બરાબર. પછી કોમ્પ્યુટર સવારે આવે છે તો સવારે એમ કહે છે કે કોમ્પ્યુટરમાં એ કાંઈક ફોલ્ટ છે, ઇસ્યુ છે, બરાબર, એવી રીતના બધી વાત કરવામાં આવે છે. એટલે
मैं डोली कुमारी हूँ। मैं तीन तीन चार चार बार धक्के खा ली हूँ, मगर जब आती हूँ बोलता है कंप्यूटर ख़राब है, बनता नहीं है। आधार कार्ड बच्चे का बनाने आ रही हूँ। कितने कितने घंटे बैठ बैठ के जाती हूँ। सुबह 7 बजे आई हूँ तो 10:30 10 बजे तो कूपन मिला है, उसके बाद भी नहीं बनता है। फिर आज आई हूँ, तबीयत मेरा ठीक नहीं है, शुगर बीपी बढ़ा है, फिर भी आई हूँ बच्चे को बनाने के लिए।